કેશોદ ખાતે આવનારી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને આહીર સમાજના આગેવાનોની બેઠક મળી.
ભગાભાઈ બારડ, એમએલએ તાલાળા. હું કેશોદ મુકામે કેશોદ વિધાનસભા ક્ષેત્ર અને માણાવદર વિધાનસભા ક્ષેત્ર આવનારી લોકસભાની ચૂંટણી અનુસંધાને આજે અમારા આહિર સમાજના મુખ્ય આગેવાનો અને યુવાનોની આ મિટિંગ રાખવામાં આવી અને એનું મુખ્ય કારણ આવનારી લોકસભાની ચૂંટણીઓની ચર્ચાઓ કરવા માટે, સમાજને કઈ દિશામાં જવું છે, કોની સાથે રહેવું છે, કોની સાથે કામ કરવું છે, એની ચર્ચાઓ કરવા માટેની આજે એક આગેવાનોને અને યુવાનોની, મુખ્ય આગેવાનના યુવાનોની મિટિંગ આજે અહીંયા કેશોદ મુકામે રાખવામાં આવી. ઘણી બધી ચર્ચાઓ પણ થઈ છે. આવનારા સમયની અંદર પણ સમાજના હજુ પણ મોટી એક મિટિંગ રાખવામાં આવશે અને એની અંદર પણ ચર્ચાઓ કરશું. પણ મોટે ભાગે આજે એક વાતનો સૂર નીકળ્યો છે કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર પોરબંદર લોકસભામાં જે બીજેપીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જે આવ્યા છે એમને સમર્થન આપવું એવો સૂર નીકળ્યો છે. અને હજુ પણ આવનારા સમયમાં મોટી સંખ્યામાં સમાજ મળી એ વાતનું સમર્થન ડિક્લેર કરશે એવી મને પોતાને પણ આશા છે. આજે મળ્યા હતા બધા આગેવાનોનો એક જ સૂર છે, એ આધારે અમે કહી શકીએ કે આવનારા સમયમાં પણ પોરબંદર લોકસભા વિસ્તારમાં આહિર સમાજ એ એંસી ટકા મોટે ભાગે બધો બીજેપીની સાથે રહેશે એવો મને પણ પોતાને વિશ્વાસ છે. અને એના માટે જે પણ આવનારા સમયમાં કામ કરવાનું આવશે એ અમારા સમાજના આગેવાનો ભાઈ શ્રી દિનેશભાઈ, નાનુભાઈ, બીજા બધા કેશોદથી અમારે ગોવિંદભાઈ છે, પૂજાભાઈ છે, મારા ભાઈ અહીંયાથી હિરેન છે, બધા તમામ આખી યુવાનોની ટીમ બધા આવનારા સમયની અંદર પણ કામ કરવા માટે.
ભગવાનભાઈ, આપના દ્વારા કહેવામાં આવ્યું કે અન્ય માણાવદર છે, ઉપલેટા છે, આપના જ આગેવાની હેઠળ અન્ય કાર્યક્રમો પણ યોજવામાં આવશે, એ બાબતે શું કહેશો?
આવનારા સમયમાં બધા ઉપલેટા કુતિયાણાની અંદર પણ ત્યાંના આગેવાનો પણ કેવડાવે છે અને વિચારે છે કે આપણે એડવાન્સમાં જ મિટિંગ કરીએ બધા. હજુ તો ઇલેક્શનનો માહોલ, હજુ ટિકિટોની ફાળવણી થાય છે, પણ અમારો સમાજ તો એડવાન્સથી પ્લાનિંગની અંદર આવનારી લોકસભાની ચૂંટણીમાં એમ કુતિયાણા, ઉપલેટા, માણાવદરની અંદર પણ અમે મિટિંગ રાખવાનું અમારા આગેવાનો બધા વિચારી રહ્યા છે. એટલે આવનારા સમયમાં એ રીતે આ બધા પણ કરશું. તારીખ તારીખ આજે બધા ચર્ચાઓને અંતે નક્કી કરશે.
મારું નામ છે દિનેશભાઈ કટારિયા. આજે કેશોદ મુકામે અમારા આહિર સમાજના આગેવાન ભગવાનભાઈ બારડ, તાલાળાના ધારાસભ્યશ્રી અને સૌ સમાજના ટ્રસ્ટી પ્રમુખશ્રીઓએ સાથે મળીને એક મિટિંગનું આયોજન કરેલું હતું. અને મિટિંગમાં એટલા માટે કે સમાજને કઈ દિશા ઉપર જવું છે એના માટે સૌ આગેવાનોના સૂચન લઈને આગામી લોકસભાની અંદર જ્યારે કેન્દ્રીય મિનિસ્ટર તરીકે જેમણે ખૂબ સારી કામગીરી કરી છે, કોરોનામાં પણ એમણે જેમણે ખૂબ વેક્સિન શોધવાથી માંડીને તમામ જે કાર્ય કર્યું છે એના માટે એવા જેવા અગિયાર લોકસભા પોરબંદરને એવા એક બાવસ ઉમેદવાર મળ્યા છે, ત્યારે સમાજના સૌ આગેવાનોએ અને ટ્રસ્ટીસોએ સાથે મળીને એક સૂર વ્યક્ત કર્યો કે જ્યારે આખા દેશની અંદર જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વને સૌ લોકો વધાવી રહ્યા છે, સૌ લોકો સ્વીકાર્યા છે, ત્યારે અમારો આહિર સમાજ છે એમાં ક્યાંય પાછળ ન રહીએ અને નરેન્દ્રભાઈના અને મનસુખભાઈના હાથ મજબૂત કરે, સૌ સમાજના સાથે લોકો સાથે મળીને આ ઇલેક્શનની અંદર નરેન્દ્રભાઈ અને મનસુખભાઈને જવલમ બહુમતી ચૂંટાવશે અને એમની સાથે તન મન ધનથી છે એના માટેની આજની આ મિટિંગ કરવામાં.